નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજે છે રવિવાર એટલે બધા જ માર્કેટ યાર્ડો બંધ છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પૂરેપૂરા કપાસના ભાવ હાલ કેમ નથી વધી રહ્યા, આ અઠવાડિયાનું રિવ્યૂ અને શું ખેડૂતોને કપાસના ભાવ મળશે કે નહીં તેની સંપૂર્ણ વાત કરવાના છીએ. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, અઠવાડિયાનું રિવ્યૂ મેળવીએ એ પહેલાં શનિવારે કપાસના ભાવમાં શું અપડેટ્સ આવી હતી તેની ચર્ચા કરી લઈએ. તો ખેડૂત મિત્રો, શનિવારે પણ કપાસના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસના જે વાયદા છે એમસીએક્સ અને ન્યૂયોર્ક એમાં પણ તેજી જોવા મળી છે, છતાં કપાસના ભાવમાં તેજી જોવા નથી મળતી. હવે મિત્રો, આખા અઠવાડિયાનું રિવ્યૂ જોઈ લઈએ તો મિત્રો, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર મિત્રો સતત ઘટાડો થયો. શનિવારે પણ ઘટાડો થયો હતો. શુક્રવાર કા ગુરુવાર મિત્રો એકવાર એવો હતો જ્યાં કપાસના ભાવમાં સુધારો જોવા મળ્યો હતો, પરંતુ અમુક માર્કેટ યાર્ડોમાં છતાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, હવે તમને એક પ્રશ્ન પૂછવો છે મારે, તમે જો આ અઠવાડિયા દરમિયાન કપાસ વેચ્યો હોય તમારે કપાસનો કેટલો ભાવ આવ્યો છે તે કોમેન્ટમાં જણાવજો. અમે જે સર્વે કર્યો છે એમાં મિત્રો અમને જાણવા મળ્યું છે કપાસના જે સૌથી ઊંચા ભાવ સ્લીપમાં આવે છે એ મિત્રો ખોટા હોય છે, કારણ કે કપાસના એક મણના એ ભાવ હોય છે વધુમાં વધુ દોઢ મણ, એનાથી વધારે કપાસના ભાવ નથી હોતા. અને સરેરાશ ભાવ મિત્રો સાડી તેરસોથી ચૌદસો દસ અથવા વીસ સુધીનો અમને જોવા મળ્યો છે. અને ગામડે બેઠા અમે પૂછપરછ કરી તો કપાસના ભાવ ચૌદસો ત્રીસ અથવા પાંત્રીસ સુધીમાં ભરી રહ્યા છે. મિત્રો, તમે પણ જો ગામડે બેઠા કપાસ દીધો હોય તો તો પણ તમે કોમેન્ટમાં જણાવજો તમારે કેટલા રૂપિયા કપાસ ગયો છે. હવે મિત્રો, મેઇન અને મુદ્દાની વાત, ખેડૂત જગતનો તાજ છે. ખેડૂત એ બધા જ ઘરનું ભરણ પોષણ એટલે કે ખાવાનું જે અનાજ હોય છે એ પૂરું પાડે. અનાજ કોઈ લેબોરેટરીમાં ઉગતું નથી, એટલે મિત્રો અનાજ છે એ ખેડૂત જ પૂરું પાડી શકે છે. હવે મિત્રો, એક વખત તમે ખાલી વિચાર કરો, જો ખેડૂત પાક ન વાવે તો સમગ્ર અર્થતંત્રને નુકસાન થાય એમ છે અને અર્થતંત્રની સાથે સાથે ઉદ્યોગ ક્ષેત્ર હોય કે સેવા ક્ષેત્ર હોય બંનેને નુકસાન થાય. ટૂંકમાં સમજાવી દઉં તો મિત્રો, જો કૃષિ પાક ન પાકે તો ઉત્પાદનનો જે કાચો માલ છે ઉદ્યોગોને ન મળે, ઉદ્યોગોને ન મળે એટલે ઉત્પાદન ન થાય, અને ઉત્પાદન ન થાય તો ખેડૂતો પાસે પૈસા નથી એટલે તેઓ ખરીદવાના પણ નથી, અને જેના કારણે ઉદ્યોગ ક્ષેત્ર નિષ્ફળ જાય, કૃષિ ક્ષેત્ર નિષ્ફળ ગયું, ઉદ્યોગ પણ નિષ્ફળ ગયું. તેથી સેવા ક્ષેત્રની સેવા કોઈ પણ નથી લેવાનું, એટલે જે જગતનો તાજ છે તેમને ના છેતરો અને કપાસના ભાવ આપો, ડુંગળીના ભાવ આપો, જીરુના ભાવ આપો, મગફળીના ભાવ આપો. મગફળીમાં પણ મિત્રો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તમારું આ બાબત વિશે શું કહેવું છે મિત્રો કોમેન્ટમાં જણાવજો, કારણ કે મિત્રો આ સતત ઘટાડો થઈ રહ્યો છે એ કોઈ પણ ખેડૂત મિત્રોને પોસાય એમ નથી. હવે ખેડૂત મિત્રો, બીજી વાત એ છે કે કપાસના ભાવમાં વધારો કેમ નથી થતો? આવક મિત્રો ગુજરાતમાં કપાસ આ વર્ષે વીઘે વાત કરું તો મિત્રો પાંચથી લઈને વીસ મણ અથવા તો પંદર મણ સુધી જોવા મળ્યો છે. એટલે કપાસ વીઘે ખૂબ જ ઓછું ઉત્પાદન છે. તેની સામે કપાસની આયાત આપણે કરતા હોવાથી સસ્તા ભાવે કપાસના ભાવ નથી મળી રહ્યા ભારતના ખેડૂતોને, એ ખૂબ જ મોટી વાત છે. તો મિત્રો, આ અત્યારની માહિતી જેટલો બને એટલો શેર કરજો, જેથી મિત્રોને બધાને ખ્યાલ આવે. આ સાથે અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.